હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ સર તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધીના NEETના આપણે NEET સ્પેશિયલના 8 પાર્ટ જોયા, તેમાં બધા જ પ્રકારના એમસીક્યુ લેવાની આપણે પ્રયત્ન કરેલો છે. આશા છે કે તમને બધા જ પ્રકારના એમસીક્યુમાં સારી રીતે સમજ પડી ગઈ હશે અને જાતે પ્રેક્ટિસ પણ કરેલા હશે. તો આજે આપણે નવમા પાર્ટમાં થોડાક નવા પ્રકારના એમસીક્યુ જોઈએ. ચલો, શું કહે છે ભાઈ મહાશય? જો પૃથ્વીની સપાટી પર રહેલા કોઈ પદાર્થનું દળ કેપિટલ એમ હોય, આ જ પદાર્થને ચંદ્રની સપાટી પર લઈ જતા તેનું દળ છઠ્ઠા ભાગનું થાય, એ વેમમાં રહેતા નહીં. શું કીધેલું છે કે આ પદાર્થને ચંદ્રની સપાટી પર લઈ જતા તેનું દળ, મોટાભાઈ દળ તમને ખ્યાલ છે કે કેટલું હોય? કોન્સ્ટન્ટ જ હોય. પૃથ્વી પર જો એમ હોય તો ચંદ્ર પર પણ એમ જ રહેશે, બરાબર? ઘણા પ્રકારના લોકો આ ભૂલ કરી દે છે. એમ્સમાં પૂછાયેલો સવાલ છે અને એમ્સ લેવલની એક્ઝામમાં પણ ત્યારે જો તમે એકદમ શાંતિથી કે એક ચિત્તે એક્ઝામ ન આપેલી હોય તો એક જ ઘાએ કે પૃથ્વી પર સપાટી પર કોઈ દળ એમ હોય તો ચંદ્રની સપાટી પર છઠ્ઠા ભાગનું થાય, બી કરીને કહો, એ ભાઈ દળની વાત કરે છે ઝીંગુર, દળ બધી જગ્યાએ કોન્સ્ટન્ટ હોય એટલે એમ જ આવશે. કે પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગ જી લેવામાં આવે તથા તેને સમાન દળ ઘનતા તથા આર ત્રિજ્યાવાળા ગોળા તરીકે સ્વીકારીએ તો તેના કેન્દ્ર પર ગુરુત્વ પ્રવેગ કેટલું થાય? બરાબર. હવે આપણે ગુરુત્વ પ્રવેગનું સૂત્ર ખ્યાલ છે તો એ મૂકતા નહીં. શું કીધું છે કે ગુરુત્વ પ્રવેગ કેન્દ્ર પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય શૂન્ય થાય. આ બધા એમ્સમાં પૂછાયેલા સવાલ છે અને અહીંયા મૂકવાનું કારણ એ છે કે સીધી રીતે જવાબ જો તમને ખ્યાલ આવી જતો હોય પણ જો તમે ત્યારે શાંતિથી ક્વેશ્ચનને સમજેલો ન હોય તો આવી મિસ્ટેક કરી શકો, બરાબર? ડાયરેક્ટ ગુરુત્વ પ્રવેગનું સૂત્ર મૂકીને ગણવા માંડે, શું છે પણ વાંચો તો ખરા કે કેન્દ્ર પર ગુરુત્વ પ્રવેગ થિયરીમાં કીધેલું છે કે શૂન્ય હોય. આ પણ એમ્સમાં જ પૂછાયેલો સવાલ છે. એક ઉપગ્રહ પૃથ્વીની ફરતે કક્ષામાં ફરી રહ્યો છે. હવે કક્ષાની ફરતે ફરી રહ્યો હોય તો એની કુલ ઉર્જા કાઇનેટિક એનર્જી, પોટેન્શિયલ એનર્જી એ થશે minus G capital M small m by 2R. આટલી કંઈક થશે. તમને ખ્યાલ છે ગતિ ઉર્જાનું સૂત્ર G M M by 2R minus PE એટલે કે potential energy G M M by R. આના પરથી આ સમીકરણ આવતું હતું ને, G M M by 2R, આના પરથી આવતું હતું, બરાબર? હવે હું શું કરું છું કે ગતિ ઉર્જાને બમણી કરી દઉં છું, કે તેની ગતિ ઉર્જા બમણી કરું છું. એટલે જે કે છે એ કે ન રહેતા ટુ કે થઈ જશે. Two times kinetic energy plus potential energy કેટલી થશે? તો ટુ ટાઈમ્સ કાઇનેટિક એનર્જી કેટલી છે? તો કે G M small m by 2R. Potential energy minus G capital M small m by R. Two two cut થઈ જશે અને G M M by R minus G M M by R આખો કટ થઈ જશે. તો ફાઇનલી જવાબ મળે છે 0. કુલ ઉર્જા શૂન્ય મળે, મતલબ એ અનંત અંતરે જતો રહ્યો હશે અને ત્યાં સ્થિર થઈ ગયો હશે. તો ઓપ્શન ડી આપને આપેલો છે કે તે પૃથ્વીના ગુરુત્વ ક્ષેત્રમાંથી છટકી જશે. બરાબર છે? ખૂબ સારો એવો ક્વેશ્ચન હતો. જો આ ત્રણ સૂત્રની બહુ સારી રીતે સમજ હોય તો ઇઝીલી તમે સોલ્વ કરી શકો. ઓકે, ગ્રહની આસપાસ ભ્રમણ કરતા જુદા જુદા ઉપગ્રહોની ગતિ ઉર્જા તેમના આવર્તકાળ પર કેવી રીતે આધારિત છે? એટલે કે જે ગતિ ઉર્જા છે કે અને આવર્તકાળ ટી બંને વચ્ચેનો સંબંધ, એટલે કે કેટલા પ્રમાણમાં, કઈ ઘાતમાં નહીં, એટલે કે બંને વચ્ચેનો સંબંધ શું છે? કે ઈ કાઇનેટિક એનર્જી કેટલી છે? G capital M small m by 2R આટલી છે. તો જુઓ તો જરા કે કાઇનેટિક એનર્જી કે અને ત્રિજ્યા એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે, બરાબર છે? અને as per Kepler's law T square ચલે છે આર ક્યુબ, બરાબર? તો આરને કર્તા બનાવું તો આર ચલે છે વન બાય કે થશે અને આરની બદલે વન બાય કે હું અહીંયા લખી દઉં છું. આરની બદલે વન બાય કે, એનો ક્યુબ તો ખરો જ. આ ઉપરની તરફ આવશે અને આ ટુ ને દૂર કરી દઉં તો આવશે અહીંયા વર્ગમૂળમાં, બરાબર છે? હવે આ થ્રી બાય ટુ છે ઉપર પણ લાગશે, નીચે પણ લાગશે, તો ટી ચલે છે one by K 3/2, આવું કંઈક છે. પણ આ ઉપરની તરફ જશે તો થઈ જશે minus K minus 3/2. Okay, પણ મારે કે અને ટી બંને વચ્ચેનો સંબંધ મેળવવાનો છે અને ટી પર કેટલા ઘાતમાં છે એ જોવાનું છે. તો કે ચલે છે અને હું સામે કરું તો તમને ખ્યાલ છે કે ટુ બાય થ્રી થઈ જાય ને, માઇનસ તો છે જ, એટલે માઇનસ ટુ બાય થ્રી ના સમપ્રમાણમાં થશે, ટીની માઇનસ ટુ બાય થ્રી ઘાતના સમપ્રમાણમાં. તો આવો ઓપ્શન છે ઓપ્શન એ.
ખૂબ સારો એવો સવાલ હતો કે ગ્રહની આસપાસ ભ્રમણ કરતા જુદા જુદા ઉપગ્રહોની ગતિ ઉર્જા તેના આવર્તકાળ પર કેવી રીતે આધારિત છે. મારે ગતિ ઉર્જા અને આવર્તકાળ બંને વચ્ચેનો સંબંધ મેળવવો છે. તો ગતિ ઉર્જાનું સૂત્ર છે K E G M M by 2 R. તો ગતિ ઉર્જા અને ત્રિજ્યા બંને વ્યસ્ત પ્રમાણમાં છે. આર ચલે છે 1 બાય કે પણ લખી શકું કે મારે આવર્તકાળ અને કે વચ્ચેનો સંબંધ જોઈતો હોય તો આવર્તકાળ અને ત્રિજ્યા ધરાવતું સમય, આવર્તકાળ અને ત્રિજ્યા ધરાવતો નિયમ છે જ મારી પાસે. ટી સ્ક્વેર ચલે છે આર ક્યુબ, બરાબર? સ્ક્વેરને દૂર કરું, 3/2 થઈ જશે. આરની બદલે હું 1 બાય કે પણ લખી શકું. તો આ 3/2 ઉપર અપાશે, નીચે પણ અપાશે, બરાબર છે? ઉપર જશે તો -3/2 થશે. પણ મારે તો ટીના કેટલા ઘાતમાં સમપ્રમાણમાં છે એ જોઈએ છે. તો આ સામેની તરફ જશે તો આ બાજુ 3/2 છે, આ બાજુ જશે તો -2/3 આના સમપ્રમાણમાં થશે, જે છે મારો ઓપ્શન એ. ઓકે, બહુ સારો એવો સવાલ હતો. આગળનો સવાલ કે ગ્રહની ઘનતા રો છે, તેની સપાટીની તદ્દન નજીક રહીને ભ્રમણ કરતા ઉપગ્રહોનો કક્ષીય આવર્તકાળ કેટલો? બરાબર, જો તમને આવર્તકાળનું સૂત્ર આવડતું હોય તો તમે ખૂબ જ બ્રિલિયન્ટ સ્ટુડન્ટ છો. પણ મારી જેવા સ્ટુડન્ટ હોય કે જેને આવર્તકાળનું સમીકરણ ડાયરેક્ટ યાદ ન આવે ને ભૂલાઈ જાય, અત્યારે મને યાદ જ છે પણ તો હું એ રીતે કરું છું. તો V0 is equal to 2 pi અને ત્રિજ્યા આપને આપેલી નથી તો ચાલો હું આર કહી દઉં છું, બાય કેપિટલ ટી, બરાબર છે? હવે V0 is equal to under root G M by R, પણ અંડર રૂટની મારે માથાકૂટ જોઈતી નથી તો હું સ્ક્વેર કરી દઉં, તો આ બાજુ પણ આખો સ્ક્વેર થશે. તો વી ઝીરોનું સમીકરણ છે જી એમ બાય, મેં કેટલું તદ્દન નજીક રહીને જ કીધું છે એટલે કેપિટલ આર જ આવશે, 4 pi square R square છેદમાં ટી સ્ક્વેર. હવે મારે ટી સ્ક્વેર મેળવવાનો છે ને, કીધું છે કે જો કક્ષીય આવર્તકાળ કેટલો, તો ટી સ્ક્વેરના કરતા બનાવું, બાકીની વસ્તુ 4 પાઈ સ્ક્વેર અને સામેની સાઈડ જવા દો, આર ક્યુબ થઈ ગયો, જીએમ નીચે આવશે. તો આવું કંઈક આવે છે, પણ આવો કોઈ જવાબ નથી. બધા જવાબમાં જો તમે જોઈ શકો કે રો આપેલો છે એટલે કે ઘનતા આપેલી છે, તો મારે એમની બદલે ઘનતાના ફોર્મમાં સમીકરણ લખવું પડશે. તો 4 pi square R cube by G, એમની બદલે લખું rho 4/3 pi R cube.
Okay, R cube R cube cut થઈ ગયા, એક પાઈ પણ કટ થઈ ગયો, ફોર ફોર કટ થઈ ગયા. તો ફાઇનલી શું બચે છે? T square is equal to આ થ્રી ઉપર જાય, થ્રી પાઈ છેદમાં જી રો, બસ એટલું જ બચે છે. પણ મારે ટી સ્ક્વેર નહીં, ખાલી ટી જોઈએ છે. તો T is equal to three pi by G rho ની વન હાફ ઘાત, થ્રી પાઈ બાય જીરોની વન હાફ ઘાત, એટલે કે ઓપ્શન બી. ઓકે, જો તમને ડાયરેક્ટ આવર્તકાળનું આ સૂત્ર ડાયરેક્ટ યાદ હોય તો બે જ સ્ટેપમાં જવાબ આવી જાય છે, બરાબર? પણ જો ન યાદ આવે, સમય એવો હોય કે તમને આવર્તકાળનું સૂત્ર યાદ ન પણ આવે, તો એવું કંઈ તમે મોટો ગુનો નથી કરેલો, તમને ડાયરેક્ટલી જવાબ મળી જાય. આ રીતે તમે સમીકરણ મેળવી લો અને એમાં આપણે ઘનતાના ફોર્મમાં જોઈતું હતું ને, તો દળની બદલે આપણે ઘનતા ગુણ્યા કદ એ પણ મૂકી શકીએ અને T square three pi by G rho મળે. પણ મારે સ્ક્વેર નથી જોઈતો, મારે તો ખાલી આવર્તકાળ જોઈએ છે ને. T is equal to three pi by G rho આખાની one half ઘાત. તો આજ સુધીમાં આપણે NEETમાં આજે આપણે નવમો ભાગ પણ કમ્પ્લીટ કરી દીધો છે. આશા છે કે તમને બહુ સારી રીતે સમજ પડી ગઈ હશે અને તમારે પ્રેક્ટિસ તો કરવાની જ છે અને કંઈ પણ મૂંઝવણ જણાય તો અમારો કોન્ટેક્ટ કરવાનો છે. ઓકે, લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને કંઈ પણ ડાઉટ જણાય તો rypyનો સંપર્ક કરો. All the very best.